નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ 23.4 મુજબ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં તમે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરો છો તેવા સમયે હેડ કાઉન્ટિંગ આવે છે. આ હેડ કાઉન્ટિંગ છે એ સુવિધા 23.4ની અંદર છે બંધ કરવામાં આવી છે. અપડેટને રાબેતા મુજબ સમજીએ. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો, ત્યાં જઈ સર્ચ બારમાં તમે પોષણ ટ્રેકર લખશો અને અપડેટ કરી લેશો. અહીં તમે જોશો આપણી પાસે આ એપ્લિકેશન છે એને અપડેટ કરી લીધું છે. અહીંયાથી શું નવો સુધારો થયો છે તેમાં તમે જોઈ શકો છો, જેમાં અહીંયા દર્શાવ્યું છે કે head count features in daily tracking is temporarily unavailable, એટલે કે હાલ પૂરતું છે એ હેડ કાઉન્ટની સુવિધા છે એ બંધ કરવામાં આવી છે. યસ, આપણે રાબેતા મુજબ સમજીએ. તમે અહીંયાથી છે એ ડેઇલી પોષણ ટ્રેકર છે એને અપડેટ કરી દીધું છે. એપ્લિકેશનને ઓપન કરીએ છીએ એટલે આપણે હવે જતા રહીશું ડાયરેક્ટ ડેઇલી ટ્રેકિંગ એન્ટ્રીમાં. યસ, એપ્લિકેશન છે એ ઓપન થઈ રહી છે. જેવું ઓપન થશે એટલે આપણે જઈશું દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં. યસ, આપણે જઈ રહ્યા છે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી, એના પર તમે ક્લિક આપ્યું. જેવું તમે ક્લિક આપો છો એટલે અહીં થોડી વાર લાગશે, કારણ કે એપ્લિકેશન ખોલવામાં હાલ એ થોડી સમસ્યા થઈ રહી છે. યસ, આપણી સામે આવી ગયું છે. એ તમે જોશો સૌથી પહેલાં આવું થશે તો તમારે અહીં ખૂણાની અંદર છે એ જોશો, અહીં આ પ્રકારનું તીર આપ્યું છે, ત્યાં જવાનું છે અને ત્યાંથી તમારે રિફ્રેશ કરી લેવાનું છે. એ કરી લેશો એટલે અહીંયા તમે જોશો સૌથી પહેલાં સ્ટેટસ આવે છે, નીચેની સાઈડમાં ચિલ્ડ્રન્સ ગ્રુપ ફોટોસ આવે છે. અહીં તમે જોઈ શકો છો નીચેની સાઈડમાં head count features is temporarily unavailable છે એવું લખ્યું છે. એટલે કે હાલ આ સુવિધા છે, બાળકોના ફોટો તમે ક્લિક કરો છો અને એના માથાની ગણતરી જે થાય છે એ હાલ પૂરતું બંધ છે. પહેલાં એવું આવતું હતું કે જેવો તમે ફોટો ક્લિક કરો છો એટલે હેડ કાઉન્ટ પ્રોસેસિંગ એ પ્રકારેનો એક મેસેજ આવતો, એ પ્રોસેસ પૂરી થાય એટલે નીચે કેટલા બાળકો છે એ આવે અને પછી આ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે તમારી પૂર્ણ થતી. પરંતુ હાલ એ સુવિધા છે બંધ થઈ છે. અહીં તમે ગ્રુપ ફોટો છે એ ક્લિક થઈ ગયો છે. અહીં ગ્રીન કલરનું છે એ કેપ્ચર્ડ એવું લખીને આવી ગયું છે, ત્યાં તમે એક વખત ક્લિક આપો. યસ, અહીં તમે જોશો અહીં ફોટો પણ છે એ વ્યવસ્થિત પૂર્વક ક્લિક થયો છે, એન્ટર પણ આપી દીધું છે, કોઈ સમસ્યા નથી. યસ, અહીંયા આપણે એ સમસ્યા એ જોઈએ કે એક વખત ફોટો પાડી દીધા પછી ફરી વખત ફોટો પાડવાની સુવિધા આપણને હાલ પૂરતી અહીંયા જોવા મળતી નથી, કારણ કે આ ફોટો એક વખત ક્લિક આપણે કરી એન્ટ્રી પૂર્ણ કરી દીધી છે.
યસ, તો આ હતું એ 23.4 મુજબ તમે ગ્રુપ ફોટો ક્લિક કરો છો તો હવે એમાં હેડ કાઉન્ટ છે એ થતું નથી, તમે રાબેતા મુજબ છે એ એન્ટ્રી કરી શકો છો. દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં તમે ખાસ ધ્યાન આપશો, એક્ટિવિટી છે તમારે સિલેક્ટ કરીને ફરજિયાત આપવાની છે. અહીં ECCE લર્નિંગની એન્ટ્રી છે ફરજિયાત તમારે કરવાની જ છે અને એ મુજબ પ્રવૃત્તિ છે તમારા આંગણવાડી કેન્દ્ર ઉપર પણ કરવાની છે. તો આ હતું 23.4 મુજબ નવા અપડેટ મુજબ તમે હેડ કાઉન્ટનું જે સુવિધા છે એ હાલ પૂરતી બંધ છે. ફરી મળીએ છે પોષણ ટ્રેકર સંબંધિત નવી નવી માહિતી સાથે. અને હા, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી લેશો, કારણ કે પોષણ ટ્રેકર સંબંધિત માહિતી અમે આપના સુધી લાવીએ છીએ. ફરી મળીએ નવી માહિતી સાથે.